કાપોદ્રા પોલીસે શાંતિનગર સોસાયટીમાં આવેલ મકાનના પહેલા માળની દુકાનમાંથી દારૂ સાથે એકને ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે. કાપોદ્રા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમીના આધારે કાપોદ્રા શાંતિનગર સોસાયટી પહેલા માળે ગ્રેસ આર્ટ નામની દુકાનમાં દરોડા પાડી ત્યાંથી વિદેશી દારૂના જથ્થા સાથે અમિત ભૂપત મકવાણાને ઝડપી પાડ્યો હતો. જ્યારે તેને દારૂ આપી જનાર શૈલેષ હિરજી રાદડિયાને વોન્ટેડ જાહેર કરી પોલીસે દારૂનો જથ્થો, મોબાઈલ સહિતની મત્તા કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
મહેરબાન સુરત પોલીસ કમિશનર સાહેબ તેમજ સેક્ટર સાહેબ, સેક્ટર વન સાહેબ, ઝોન વન સાહેબ અને એસીપી એ ડિવિઝન સાહેબની સૂચના અને માર્ગદર્શન અનુસાર વિસ્તારમાં પ્રોહિબિશન જેવી બદીઓને સદંતર રીતે નાબૂદ કરવાની જે સીપી સાહેબની સૂચનાઓ આપેલી હતી તેના અનુસાર કામ કરતા ગઈકાલે કાપોદ્રા પોલીસ સ્ટેશનના સર્વેલન્સના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા તો એમને એક બાતમી મળી હતી. પૃથ્વીરાજસિંહ અને ગેલાભાઈને એક બાતમી મળી હતી કે એક ઈસમ છે એ પોતાની દુકાનમાં વેચવા માટે દારૂનો એક જથ્થો મૂકી રાખ્યો છે, જેના આધારે એ જગ્યાએ તપાસ કરતા લગભગ ભારતીય બનાવટના વિદેશી દારૂની બિયરની તેમજ અલગ અલગ બ્રાન્ડની નાની બાટલીઓ મળીને કુલ બસો ચાલીસ જેટલી બાટલીઓ, જેની અંદાજિત કિંમત રૂપિયા પાંત્રીસ હજાર જેટલી થાય છે, તેમજ આરોપી અમિત ભૂપતભાઈ મકવાણા નામનો મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા પંદર હજાર થાય છે. આમ ટોટલ કુલ પચાસ હજાર જેટલો મુદ્દામાલ પકડીને ક્વોલિટી કેસ કરવામાં આવ્યો છે અને એમાં એક શૈલેષભાઈ હિરજીભાઈ રાદડિયા નામનો આરોપી છે જેને વોન્ટેડ બતાવવામાં આવ્યો છે.
સર, જે દારૂ જ્યારે પકડવામાં આવ્યો એનો અગાઉ કોઈ જગ્યાએ પકડાયો?
ના, એમાં આરોપી જે છે એનો ગુનાહિત ઇતિહાસ છે કે અગાઉ એકવાર વરાછા તેમજ કાપોદ્રામાં પણ પકડાયેલો છે. આ સિવાય ઘણીવાર ડ્રિંકના પણ કેસમાં પકડાયેલો છે અને પીધેલો પીધેલામાં પકડાયેલો છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.